UGC જે નિયમ હતો, આમ તો સુપ્રીમ કોર્ટે તેના ઉપર હજુ બેન લગાવ્યો છે, એટલે માર્ચ સુધી બેન રહેવાનું છે. પણ તેની પહેલાં જ હવે દેશમાં ભારત બંધનું એલાન અપાયું અને આજે 1 ફેબ્રુઆરી છે, એટલે ભારત બંધ જે એલાન હતું એ ગુજરાતમાં કમસે કમ ક્યાંક સફળ થતું દેખાતું નથી. એની વચ્ચે પાટીદારો સહિત વિવિધ સમાજના જે સવર્ણ સમાજના લોકો છે તેમણે આ કાયદાને પરત ખેંચવાની માંગ કરી છે. નમસ્કાર, હું છું ચિંતામણી પુત્ર અનિલ પટેલ. સ્વાગત છે આપનો અમારા વિશેષ કાર્યક્રમમાં. રાજકોટમાં પાટીદાર સમાજ સહિત વિવિધ સવર્ણ સમાજોની એક બેઠક થઈ, જેમાં યુજીસીના કાયદાને પરત ખેંચવાની માંગ થઈ. આવ સાંભળીએ અહીં વિવિધ સમાજના લોકો, ખાસ કરીને પાટીદાર સમાજના લોકોએ શું કહ્યું હતું.
યુજીસીના કાયદાને સરકારે જે રીતે લાગુ કર્યો એનો વિરોધ કરવાનો વિષય હતો અને નામદાર સુપ્રીમ કોર્ટે જે સ્ટે આપ્યો છે તેને આજે બધાએ આવકાર્યો છે. પ્રાથમિક દ્રષ્ટિએ હજુ પણ આ કાયદો જડમૂળમાંથી સરકાર ફેરફાર કરી અને જે 2012ના કાયદા મુજબ સવર્ણ સમાજ અને કોઈ પણ સમગ્ર સમાજને અન્યાય ન થાય એ રીતે બનાવે એના માટેનું આજે અહીંયા ઠરાવ કરવામાં આવ્યો. સાથે સાથે સમગ્ર ગુજરાતના સવર્ણ સમાજ અને ભારત દેશના સવર્ણ સમાજે જે લડાઈ કરી છે તેનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો. અમે ઈચ્છીએ છીએ કે દરેક સમાજ સમાનતાના રૂલ્સ મુજબ દરેક વિદ્યાર્થી, દરેક સમાજ અને દરેક વર્ગને કોઈ પણ પ્રકારનો અન્યાય ન થાય એ રીતે કોઈ પણ નિયમો બનાવવામાં આવે તો એને હંમેશા અમે આવકાર્યા છે. આ કોઈ સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ ન થાય એની તકેદારી રાખવા માટે અને સાથે સાથે દરેક સમાજના દીકરાના ભવિષ્ય માટે જે કંઈ કાયદાઓ બને એમાં કોઈનો ભોગ ન લેવાય એના માટે આજે આ વાત કરવામાં આવી અને આજે મિટિંગમાં ઠરાવ કરવામાં આવ્યો. સાથે સાથે સમગ્ર ગુજરાતના સવર્ણ સમાજનું એક સમન્વય સમિતિ સમગ્ર ગુજરાત ખાતે અને દેશના લોકો સાથે કનેક્ટ થઈ રીતે એના માટેનું આયોજન કરવાની વિચારણા અને ઠરાવ કરવામાં આવ્યો, જેમાં રાજ્ય લેવલે દરેક સમાજના આગેવાનોની એક સમિતિ સવર્ણ સમાજનું પ્રતિનિધિત્વ કરશે. નંબર 2, 27% જે રિઝર્વેશન સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં દાખલ કરવામાં આવ્યું છે ઝવેરી કમિશનના રિપોર્ટના આધારે, જેમાં ક્ષતિઓ દેખાણી છે, જે ખામીઓ દેખાણી છે, સાથે સાથે 10% અનામતની ઈડબ્લ્યુએસની માંગણી અમારી જે છે એને અહીંયા ઠરાવમાં પારિત રજૂ કરવામાં આવી છે ને એને સમર્થન આપવામાં આવ્યું છે. ત્રીજો વિષય છે બિન અનામત વર્ગને દીકરા દીકરીઓને થતા અન્યાયો, સરકારની યોજનાઓ અને મળતા બજેટમાં અને જે અમને ક્ષતિઓ ઊભી થઈ રહી છે સરકારની પરીક્ષાઓ હોય, રોજગારની વિષય હોય, મેડિકલમાં એડમિશનનો વિષય હોય કે નીટની એક્ઝામના જે ખામીઓ છે એની પણ વિસ્તૃત ચર્ચાઓ મિટિંગમાં થઈ છે. અહીંયા સમગ્ર રાજકોટ શહેરમાંથી સૌરાષ્ટ્રના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા અને હવે આના પછી મુખ્યત્વે સમગ્ર ગુજરાતના એક કમિટી બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ તકે સમગ્ર સવર્ણ સમાજ દરેક સમાજની સાથે રહીને પોતાના સમાજના હિતો માટેનું રક્ષણ કરે એના માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે. એટલે આજે સુપ્રીમ કોર્ટના કાયદાને લઈને જે હુકમ થયો છે તેને અમે આવકારીને અમારી મિટિંગ પૂરી કરી છે. 109 જ્ઞાતિઓ રાજ્ય સરકારે બિન અનામત વર્ગમાં ડિક્લેર કરી છે. જે 109 જ્ઞાતિઓ રાજ્ય સરકારની યાદીમાં અનરિઝર્વ કેટેગરીના બેનર એટલે બિન અનામત વર્ગમાં કરી છે. સાથે સાથે સવર્ણ સમાજની અંદર આવતી મુખ્યત્વે જ્ઞાતિઓ વર્ણ વ્યવસ્થા પ્રમાણે જે છે એ તમામ લોકોને અહીંયા બોલાવવામાં આવે. રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર કોઈ પણ કાયદો બનાવે, એ કાયદાની અંદર જો અમને નુકસાન થાય તો એ કાયદાને આધારિત એનું પરિણામ રાજકીય પાર્ટીઓને મળતું જ હોય છે અને સમગ્ર સવર્ણ સમાજ જાગૃત છે. જો અમને કોઈ પણ પ્રકારનું વગર કારણે અમને નુકસાન કરવાનો પ્રયાસો થશે તો એ હંમેશા અમે અમારું રાજકીય રૂપ બતાવ્યું છે અને અમે બતાવીશું. નામદાર SUPRIMCOURT દેશની સર્વોચ્ચ વડી અદાલત છે. એમણે જે સૂચનો કર્યા છે અને એમાં કમિટી જે કંઈ રજૂઆતો કરે એમાં ખાસ કરીને અમારી એક જ વાત છે કે સવર્ણ સમાજના દીકરા દીકરીઓને યુનિવર્સિટીની અંદર કે કોઈ પણ પ્રકારે ક્યાંય પણ પ્રકારનો અન્યાયનો ભોગ ના બનવો પડે એની ખાસ તકેદારી રાખવામાં.
આજે અમારી મિટિંગનો જેમ મુખ્ય ઉદ્દેશ્ય તો એ જ હતો કે ભાઈ, જે UGC નો કાયદો છે એના વિરુદ્ધ સવર્ણો એક થઈ અને કેવી રીતે લડત આપી શકે. પરંતુ સુપ્રીમ કોર્ટે જે આદેશ કર્યો અને નવો ડ્રાફ્ટ તૈયાર કરવાનું સરકારને કીધું, એટલે એક રીતે જોવો તો એ આ કાયદો રદ કર્યો. સુપ્રીમ કોર્ટે નવો ડ્રાફ્ટ તૈયાર કરવાનું કીધું એટલે અમે બધા ખૂબ આનંદ વ્યક્ત કરીએ છીએ. અને આજે જ્યારે અમે સવર્ણો ભેગા થયા છીએ ત્યારે હું ફક્ત વર્ણગુરુ બ્રાહ્મણ, એટલે અમે ક્યારેય કોઈના વિરોધમાં હોઈ શકીએ નહીં. અને હમણાં જ આપણે બધાએ જોયું કે 40 -40% જે લોકો હોય છતાં પણ એ ડોક્ટર બનશે, છતાં અમે એનો વિરોધ કર્યો નથી. પણ જ્યારે કારણ વગર હું ફક્ત બ્રાહ્મણ છું, કોઈ ફક્ત ક્ષત્રિય છે કે કોઈ ફક્ત પાટીદાર છે, એના દીકરા દીકરીને જાતિના આધારે જો જેલમાં જવું પડે તો આવું ક્યારેય ચલાવી લેવા કોઈ સમાજ તૈયાર હોય નહીં. એટલે અમે આનો વિરોધ કરેલો હતો. અને આગળ ભવિષ્યમાં સવર્ણ એકતા મજબૂત થાય અને જે બિન અનામતના જે વર્ગો એમાં જે જે જ્ઞાતિઓ આવે છે એમને બધાને સાથે જોડી અને જે ખરેખર દરેક કોઈ રાજકીય પક્ષ નોંધ નથી લેતો એ બધા નોંધ લે એના માટેથી સંઘર્ષ એટલે કે પાટીદાર, બાહુબળ એટલે કે ક્ષત્રિયો અને બુદ્ધિ એટલે કે બ્રાહ્મણો, આ ત્રણનો સમન્વય ચોક્કસથી આનું પરિણામ આવશે, આવશે ને આવશે. ના હોય શકે બુદ્ધિ, પણ જે આપણા શાસ્ત્ર મુજબ જે વાત છે એની મેં વ્યાખ્યા આપી છે. મેં પહેલા જ કીધું કે વર્ણ ગુરુ બ્રાહ્મણ ચારેય વર્ણમાંથી ક્યારેય અમે ક્યારેય કોઈનો વિરોધ કરી શકીએ નહીં. અમારા મનમાં ક્યારેય કોઈ એવો ભાવ પ્રગટ પણ ન થાય કે આનું કોઈ અહિત થાય. પણ જે મેં વ્યાખ્યા કીધી એ ખાલી ફક્ત ને ફક્ત અત્યારના સમય પ્રમાણે મેં જે વાત કરી છે અને આપ બધાને ખબર છે કે અમને પહેલાથી શાસ્ત્ર મુજબ એવું ગણવામાં આવે છે. આજે કોઈ પણ બુદ્ધિશાળી વ્યક્તિ હોય એ બ્રાહ્મણની વ્યાખ્યામાં આવે, કોઈ પણ સંઘર્ષ કરતો હોય એ પાટીદારની વ્યાખ્યામાં આવે, કોઈ પણ બાહુબળ ધરાવતો હોય એ વ્યક્તિ ક્ષત્રિયની વ્યાખ્યામાં આવે. વર્ણ વ્યવસ્થા કર્મને આધીન હોય છે, ક્યારેય જન્મને આધારિત હોતી નથી. અમે આજ સાબિત કરવા માંગીએ છીએ કે ફક્ત ને ફક્ત જેમ તમે મને પ્રશ્ન કર્યો એમ જ જ્યારે અમને કારણ વગર જેલમાં ધકેલવામાં એક બ્રાહ્મણ તરીકે આવે તો દુઃખ થાય. આ વાત આ મારા શબ્દો ઉપરથી જ સાબિત થાય છે. આનાથી વિશેષ મારે કઈ કહેવું જો ભાઈ, સવર્ણો કે કોઈ પણ જ્ઞાતિ, આ કોઈ જ્ઞાતિનો વિરોધ કરવા માટેથી સંમેલન બોલાવવાનું ન હોય. આના માટેથી એક ટેકનિક પ્રેશર હોય અને એ પ્રેશર એવી રીતે ઊભું થાય કે જ્યારે કોઈ પણ જ્ઞાતિને અન્યાય થતો હોય ત્યારે પહેલા એના આગેવાનો આવે, આપ બધા માધ્યમ છો, પ્રેસ મીડિયા છે, એ વાતને ઉજાગર કરે ને પછી એનું રિઝલ્ટ ન આવે તો કોર્ટોનું માધ્યમ હોય અને ક્યાંય જ્યારે ન્યાય ન મળે ત્યારે લોકો રોડ ઉપર આવે. ડાયરેક્ટ ક્યારેય સીધા બધાને ભેગા કરી અને કોઈ વર્ગ વિગ્રહ ફેલાય એવું ક્યારેય અમે ઈચ્છતા નથી.
UGC act લાગુ થયો અને પછી તેનો વિરોધ થયો, સવર્ણ સમાજ અને હવે ઓબીસી એસટી એસસી સમાજ રસ્તા પર ઉતર્યો છે. તેને લઈને આપ શું વિચારો છો? જરૂરથી અમારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એ સિવાય અમારી યુટ્યુબ ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો. સાથે અમારી વેબસાઇટ છે www.gujaratplus.in, ત્યાં પણ જઈને તમે વધુ અપડેટ થઈ શકો છો. અત્યારે માટે બસ આટલું જ. નમસ્કાર.